ગુડ મોર્નિંગ, ફર્સ્ટ વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે અમદાવાદથી સ્પેશિયલ અમે જઈ રહ્યા છીએ BAKU. BAKU જવા માટે અમે શારજા, અત્યારે બે સ્ટોપ છે, તો પહેલું સ્ટોપ છે અમારું શારજા. અત્યારે અમે સીધા શારજાના એરપોર્ટમાં પહોંચી ગયા છે. એરપોર્ટની અંદર પહોંચીને અમે બધા જશું શાંતિથી. આ BLEACH Tourismમાં છે, એક લાખ ને પંદર હજાર રૂપિયા એની કિંમત છે અને છ દિવસની સાત દિવસની પ્રવાસ છે. અને તમે જે જોઈ રહ્યા છો કે એર અરેબિયા ફ્લાઇટ છે. ફ્લાઇટની અંદર અમે ત્યાં આગળ બ્રેકફાસ્ટ પણ કરી લીધો. બ્રેકફાસ્ટ કર્યા બાદ અમારા ગ્રુપ બધા જોડાઈ ગયા છે. અમારી સંખ્યા છે સત્યાવીસ. સત્યાવીસ લોકો અમારી સાથે જોડાઈ ગયા છે. બોમ્બેથી આવ્યા છે, કોઈ જુનાગઢ, કોઈ રાજકોટ, મોરબી, અમદાવાદ, ઘણા બધા અલગ અલગ જગ્યાએથી આવેલા છે. અને અમે સીધા પહોંચી ગયા છે BAKU. બાકુની અંદર ત્યાં અમે સિટી ટૂર કરી. સિટીની અંદર બધી જે અલગ અલગ મોટી મોટી બિલ્ડિંગો અને સરસ સરસ બિલ્ડિંગો અમે ત્યાં જોઈ અને ખૂબ આનંદ થઈ રહ્યો છે. અને ત્યાં બાકુની અંદર સ્ટ્રીટ પણ જોઈ અમે અને સીધા અમે પહોંચી ગયા હોટલે, કારણ કે બધા જ થાકી ગયા હતા. વિન્ટેજ કાર આવી ત્યાં ટેક્સીમાં હોય છે. ફાઇવ સ્ટાર પ્રોપર્ટી છે. ફાઇવ સ્ટાર પ્રોપર્ટીમાં અમે ફર્સ્ટ ડે અમે ત્યાં રોકાવાના છે. એટલી મસ્ત પ્રોપર્ટી છે કે જુઓ, ખાલી આમ જોઈને જ તમને એમ થાય કે ફોટા જ પાડતો રહું. હવે રૂમની વાત કરું તો મારો ટ્રિપલ વન સેવન આ મસ્તીનો રૂમ છે અને એક આખો રૂમ જોરદાર. પછી જમવા ગયા, જમવા ઇન્ડિયન ક્યુઝનના આપણે જમવાનું છે એમાં, અને બધાને ફૂલ મજા આવી ગઈ. તમને મજા આવી ગઈ ને વિડીયો જોવાનો કે ભૂલતા નહીં. હજુ કાલે પણ ગબાલાનો વિડીયો આવવાનો છે. તો પહેલો દિવસ અમારો આવી રીતના રહ્યો હતો અને ખૂબ મજા. હજુ પણ જોડાવું તો BLEACH Tourismમાં જોડાવી જ જાજો. હવે અમારું બીજું ફ્લાઇટ રેડી છે, એક વાગ્યા શારજામાં. તો અહીંયાથી આવી રીતના જવાનું અને બીજલભાઈથી માંડીને બધા ગ્રુપના મેમ્બર્સ બધા રેડી છે. ચાલો જઈએ. અહીંથી ફ્લાઇટ ને બધા ઉડતું હોય ને બહુ મજા આવે જોવાની નજીકથી. ચાલો આપણે રેડી છે આપણા ફ્લાઇટમાં. અત્યારે આપણે બેસી ગયા છે. ઘણી વખત જ્યારે પાછળ સીટો ખાલી હોય ને તો ત્યારે તમે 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 પણ બેસી શકો છો. મારી સીટ આ છે, પણ પાછળ બે સીટો ખાલી હતી એટલે મને એવું થયું કે હું સૂઈ જાઉં. અને અહીંયાથી બધા સામાનને બધો નાખતા હોય છે, લગેજ. ફ્લાઇટ છે એર અરેબિયા. આપણે પહોંચી ગયા છે અજરબાઈજાન. એ લોકોનું પ્લેન છે જો, અને અમારું આ ફ્લાઇટ એર અરેબિયાની રેડી. જશું અમે.
Come to Azerbaijan.
Thank you. અમારે અત્યારે ટ્વેન્ટી સેવન ગ્રુપ રેડી છે. બીજલભાઈ?
બસ, બધા અમદાવાદથી આવ્યા છે અને ત્રણ જણ બોમ્બેથી છે.
હા,
અમદાવાદ, રાજકોટ બધાથી ગ્રુપ લઈને આજે BAKU airport પર અમે આવી ગયા છે, અઝરબૈજાન કેપિટલ.
યસ,
બધાનો અમારો સિક્સ નાઇટ સેવન ડેઝનો સ્ટે છે. ફૂલ એન્જોય કરવાના છે બધા. શું તોફાન બસ્તી?
હા, બધા જ અત્યારે ફૂલ મોજમાં છે અને અમે હવે ડાયરેક્ટ આપણે હોટેલે જશું.
હા, હવે હોટલે જઈશું.
યસ,
મનીષભાઈને બતાવો, આ આપણા મેઇન
મનીષભાઈ.
કેમ છો? મજામાં?
ટૂર ઓર્ગેનાઇઝર અહીંયાના, ગુજરાતી ભાષા.
યસ, ગુજરાતી ભાષા.
Yes, thank you all.
Yes.
Welcome to Azerbaijan Baku and have a great trip and enjoy.
કોઈ બીક બીક નહીં ને અમારે અહીંયા?
હે?
કોઈ બીક બીવા જેવું કઈ નહીં ને?
કોઈ કોઈ નહીં, એકદમ બ્યુટીફુલ, એકદમ સેફ કન્ટ્રી છે અને સેફ સિટી છે.
સેફ ને ટૂંકમાં? Okay, thank you. હવે અમારો ગ્રુપ છે ને બધું જ બહાર નીકળી જવા જઈ રહ્યું છે અને હવે અમે જશું. જોઈ લ્યો. હા હા હા.
અહીંથી એરપોર્ટ ઉપરથી આપણે આપણી હોટલ ઉપર જઈશું અને બધાનું હોટલનું ચેકિંગ કરશું. ચેકિંગ કર્યા પછી બધા ફ્રેશ થઈ જશો અને ફ્રેશ થયા પછી આપણે ઇવનિંગ ટૂર માટે જઈશું. ઇવનિંગ ટૂર માટે ગયા પછી આપણે ડિનર માટે રેસ્ટોરન્ટ ઉપર જઈશું. સ્પાઇસ માસ્ટર રેસ્ટોરન્ટમાં આજનું ડિનર છે. Just one second.
Thank you so much suggestion our country. Today begin our tour. Uh, customer department, department. Azerbaijan customer department. Area call it uh, capital. Baku is, uh, you know, Azerbaijan capital is Baku. Uh, but this is Flame Tower, Heydar Aliyev Center. Uh, I love you.
હવે અમારી હોટલ આવી ગઈ છે અને જશું અમે. ફાઇવ સ્ટાર પ્રોપર્ટી છે અને ઠંડુ વાતાવરણ છે, મસ્ત. અંદર આવીને ભાઈ પીવાનો વગાડે છે અને જોરદાર હોટલ. આય હાય, બેલ્જિયમ ગ્લાસ લગાડ્યા છે. આ આપણો ફાઇવ સ્ટાર પ્રોપર્ટીનો રૂમ છે મસ્તીનો, એકસો ને સત્તર, અગિયારસો સત્તર. હવે આ રૂમ છે મસ્તીનો, બાથટબ છે. હા હા, ઊંડું બાથટબ. અહીંયા કપડાં બપડા રાખવાનું અને જોરદાર સિંગલ બેડ. યસ, પાછળનો નજારો જોરદાર છે, દેખાય છે. હા, જો ખાઈ રહ્યા છે અમારા દહીં, ચટણી. હા, BLEACHમાં આવે એટલે કંઈ ખાવાની કમી જ નહીં રહે. જો હરા ભરા ખાવા.
ઇન્ડિયામાં નથી એવું.
યસ, રાજમા મસાલા, પછી અમૃતસરી છોલે, ઓહો, અને પનીર બટર અને આલુ આલુ ટમાટર. જો મેં રાઈસ લીધા છે, બટાકાનું શાક લીધું છે, છોલે લીધા છે અને ઉપર શાક નાખી દીધું અને ફૂડ કસ્ટર્ડ. અને આ બધા અહીંયા જમી રહ્યા છે આજે. આઉટ ઓફ કન્ટ્રીમાં આ બધું જમવાનું મળે.
બ્રેડ આપે છે, ગુડ પનીરની સબ્જી,
હમ યસ, બધા અહીંયા જમી રહ્યા છે.
બટાકાનું શાક બહુ સરસ છે.
હા, બટાકાનું શાક બહુ સરસ છે. ફૂડ કસ્ટર્ડ
અચ્છા હા, બટા
નહીં, મસ્ત. આજનો દિવસ તો અમારે આવી રીતના જ ગયો. કાલે ફરવાની મજા આવશે. કાલે જોવાનું ભૂલતા નહીં. હું અત્યારે અજરબાઈજાનમાં આવ્યો છું તો ત્યાં મન્નત ચાલે છે. જો આ મન્નત, આ સો મન્નત, પછી વીસ મન્નત, પછી પાંચ મન્નત, ખબર નહીં. અને લઈને આવ્યા છે ભાઈ મનીષભાઈ. એક મન્નતના કેટલા, એક ડોલરના કેટલા થાય?
એક ડોલરના one point sixty nine.
One point sixty nine. અને આ બધા સો મન્નત જ છે ને?
સો મન્નત. એક મન્નતના એક મન્નતના ફિફ્ટી રૂપીસ,
સો મન્નત. એક મન્નતના ફિફ્ટીસ ગણવાના ને?
એટલે forty nine rupees, forty nine, એક મન્નતના forty nine rupees અને ડોલરના one point sixty nine.
yes Yes. આ છે આ રીતના મન્નત, અજરબાઈજાનની કરન્સી. સૌથી મોટા મોટી કઈ કરન્સી?
Two hundred મન્નતની not
બસોથી મોટી નોટ જ નથી?
છે, પણ બહુ ઓછી છે. ફાઈવ હંડ્રેડ મન્નત બહુ ઓછી, બહુ ઓછી છે, બહુ ઓછી.
ફાઈવ હંડ્રેડ પણ બહુ ઓછી.
ટુ ટુ હંડ્રેડ બી માંડ માંડ દેખાય.
અચ્છા, એટલે આમની અહીંયા સૌથી વધારે સો મન્નત જ વધારે ચલણમાં હોય છે. અને જ્યારે વિયેતનામમાં ગયો તો ત્યારે એક લાખની પાંચ લાખની નોટ હતી લાસ્ટ મોટા મોટી, અને આ એક લાખની નોટ, અને આ છે સો મન્નત. અત્યાર સુધી બકલાવા તો તમે જોયું, પણ ગોલ્ડન બકલાવા જો જો આખું ગોલ્ડન બકલાવા છે. આ બધા અલગ અલગ બકલાવા, આ બધા જ ઈંડા વગરના, આમાં કોઈ જગ્યાએ આવતું નથી. કેટલી જાતના બકલાવા, ગુલાબનું છે, પછી આ અલગ અલગ ટાઈપનું છે, અને આમાં પણ નહીં, ખાલી એક જ આમાં એગ આવે છે, બાકી આ બધા એગલેસ. આ કેવી રીતે ડીશ આપણે ડીશમાં આપે કે કેવી રીતે આપે? મારે પૂછવું પડશે કેવી રીતના ડીશમાં આપો છો, એક એક ખાવું હોય. આ છે મિક્સ પીઝા મંગાવ્યા છે અને ખાશું અમે પીઝા ને કોફી. બોલો.
લે ને, મેં સીપ મારી ને.
આહા,
Coffee with pizza, A new combination ever.
coffee with pizza.
Deadly combination. મજા મજા, એકાદ પીસ તો.